ભેંસુમાં આખી રાત આપણે ભેગું પણ રહેવું પડે અને હમણાંથી આપણી બે ત્રણ ભેંસું વીએ એવી થઈ ગઈ એટલે ધ્યાન રાખવું પડે. અત્યારે હવે આપણે હોન્ડા લઈને નીકળી ગયા, એ રસ્તે ચડી ગયા. એ જોઈ લો, અહીંયા હે આપણી ગાયું જો, અને અહીંયા હે આપણી ભેંસું. અત્યારે વાગી ગયા હે બપોરના 4 અને આપણી ભેંસું દવાનો ટાઈમ થઈ ગયો. જોઈ લો, ગાયું આપણી અહીંયા બેઠી છે. આપણી નોકરીયા જોઈ લો, ભેંસું હાલી જાય છે, અડધી પાછળ હાલી હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં છો? પણ એકદમ મોજમાં જ છું ને આપણે ઉડી જતા ઓલરેડી મોજમાં જ હોય.
માર સાલે का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અત્યારે વાગી ગયા સાંજના 9 ને અત્યારે આપણે જાવી ભેંસુમાં. તમને આ બધો સામાન જોઈને ખબર તો પડી જ ગઈ છે. જોઈ લો, આપણે હોન્ડામાં ખોટી પણ બાંધી દીધી આપણે. જોઈ લો, આ છે આપણું હોન્ડા. હોન્ડા લઈને જવાનું હોય, કેમ કે અત્યારે આપણી ભેંસું વહી ગઈ છે વીડમાં આગી, એટલે આપણે સામાન બધો લઈ લીધો. જો બત્તી, કાગળ ને લુંગી ને બધું લઈ લીધું. તો હાલો જાવી, આજ રહેવાનું છે આખી રાત ભેંસુમાં. ભેંસુમાં આખી રાત આપણે ભેગું પણ રહેવું પડે અને હમણાંથી આપણી બે ત્રણ ભેંસું વીએ એવી થઈ ગઈ એટલે ધ્યાન રાખવું પડે, કેમ કે ક્યાંક વીંયાઈ જાય તો પછી સવારમાં આવે ને તો સવારમાં ગોતવા જવું પડે. એના કરતાં રાતે જ આપણે ભેગા હોય તો કાંઈ ઉપાધિ નહીં. એટલે આપણે જાવી છીએ અત્યારે ભેંસુમાં. હા, તો આપણું બ્લેક પેન્થર આપણે કરી લીધું છે ચાલુ. જોઈ લો, આપણું બ્લેક પેન્થર થઈ ગયું છે ચાલુ. હાલો હવે મળીએ ડાયરેક્ટ ભેંસુમાં જઈને.
A few moments later.
અત્યારે આપણે પૂગી ગયા આપણી ભેંસ પાસે. હોન્ડા આપણે આમ થોડુંક શર્ટ મૂકીને આવ્યા, કેમ કે હાલ એવું નહોતું એટલે. જોઈ લો, અહીંયા હે આપણી ગાયું જો, અને અહીંયા હે આપણી ભેંસું. જોઈ લો, હજી બધી દેખાતી નથી એટલે પહેલાં બધા ભેગા કરી લેવી, નકર બધા નોખા પડી જાય તો પાછા નોખા નોખા બધા લાંબા લાંબા ઘરે વ્યા જાય. કરતાં બધા નોખા નોખા ચડતા જઈને ભેગા કરી લેવી.
1 hour later.
વાગી ગયા હે 12 અને આપણી ભેંસું અહીંયા બેસી ગઈ હે. જોઈ લો, અહીંયા આપણી ભેંસું બેઠી હે, બધી ગાયું ને ભેંસું બધું બેઠું હે. તો અહીંયા આપણે ઘડીક આરામ કરી લેવી. જોઈ લો, અહીંયા આપણી પથારી થઈ ગઈ છે. આ પાણા ન લાગે ને એટલે આ કાગળ રાખવી છે. નીંદર તો આવે નહીં, પણ ઘડીક આપણે એમ સૂવી. ને અહીંયા બેઠી આપણી બધી ભેંસો, અહીંયા પડખે હુતાઈ એટલે ઊભી થાય તો ખબર પડે ભેંસો, એટલે ત્યાં હાર વાર આપણે ઉઠી જવાનું. નીંદર બહુ ન આવે પણ કદાચ આવી જાય તો ખબર રહે એમ. તો હાલો હવે આપણે ઘડીક આરામ કરી લેવી.
1 hour later.
અત્યારે વાગી ગયા રાતના 2, એટલે કે બીજો દિવસ થઈ ગયો છે. અને હવે આપણી ભેંસું ધીમે ધીમે ચરતી ચરતી જાય છે ઘર બાજુ. તો આપણે હવે હરખીને રસ્તે ચડાવી દેવી, પછી આપણે હોન્ડા લઈને આવ્યા એટલે આપણે હોન્ડા પણ હારે લઈને જવું પડશે. એટલે ભેંસુને હરખી રસ્તે ચડાવી દેવી, પછી જાવી આપણે પણ ઘરે વ્યા જાવી. ઘરે પૂગશું 4, 3:30, 4 જેવું થઈ જાય.
મળીએ હવે ડાયરેક્ટ સવારે.
A few moments later.
અત્યારે વાગી ગયા છે બપોરના 4 અને આપણી ભેંસું દવાનો ટાઈમ થઈ ગયો. જોઈ લો, ગાયું આપણી અહીંયા બેઠી છે, ભેંસું આપણી એ માંદણામાં બેઠી છે, દેખાડું તમને. આખો દિવસ થોડા કામમાં હતો એટલે વીડિયો ઉતારવાનો ટાઈમ મળ્યો નથી. ભેંસું આપણી લગભગ એ માંદણામાં આવી ગઈ છે, દેખાડું. ઊભી કરીને ભેંસું દોવાની છે. અહીંયા બેઠી આપણી ભેંસું, જોઈ લો, બેઠી આપણી ભેંસું બધી અહીંયા પાણીમાં. હવે ઊભી કરીને આપણે દોવાની છે. હજી બધા નથી આવ્યા, અડધા જ આવ્યા, એટલે અડધા હાલ્યા આવતા છે. બીજી વાત એ કે આપણી જે જર્સી વાસળી હતી ને એ પાછી બીમાર થઈ ગઈ, એટલે આપણે એને ઘરે રાખવી જોઈએ. ત્યારે બેઠી બીજી ઓલી છે આપણી લાલ વાસળી, એ જર્સી વાસળી વિના હાલે ને, એટલે એ બે એકા બીજા વગર હાલતી નથી, એટલે બેને આપણે રાખવી ઘરે, નાખવી ઘરે નહીં. અને હેને પગમાં કંઈક થયું છે, જોઈ લો અહીંયા લગભગ કંઈ કંઈક લાગ્યું છે, પગના ખરા ફાટ્યા છે, એટલે એ પગના લીધે હાલી નથી શકતી, એટલે એને આપણે ઘરે ને ઘરે રાખવી છે. એટલે એના વિના લાલ વાસળી ન હારે, એટલે એ બે બેનપણી છે, ખાસ મિત્ર છે, એટલે એ બે એકા બીજા વિના હાલે નહીં, એટલે બેને ઘરે રાખવી અને ઘરે નીણ નાખવી.
1 hour later.
અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને પાછા આપણે નીકળી ગયા આપણી નોકરીએ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
જોઈ લો, ભેંસ હાલી જાય છે, અડધી પાછળ હાલી. હવે નોકરી તો કરવી પડે ને ભાઈ, આપણી નોકરી છે, બિઝનેસ. પાછા આપણે નીકળી ગયા છીએ. જોઈ લો, અહીંયા આપણી આગળ ગાય હાલી જાય, આ બધી ભેંસ પાછળ હાલી આવે છે ને આપણી બે વાછરડીઓ ઘરે રવા દીધી છે. બીજી વાત એ કે આપણી જે બે ભેંસો વિયાવાની છે, જે વિયાણી નથી, પણ હવે લગભગ એવું લાગે કે અઠવાડિયા 10 દિવસમાં વિયાઈ જાય છે. જો દેખાડું તમને, એક ભેંસ છે એ તો લગભગ અઠવાડિયું નહીં લે. જોઈ લો, આ છે આપણી ભૂતળ, આ લગભગ અઠવાડિયું નહીં લે એવું લાગે છે. જોઈ લો, ને બીજી છે આપણી આવડી આ ઢીંગલ, એ 10-15 દિવસ લઈ લે છે. જોઈ લો, એટલે આ બે વિયાવાની છે. તો કોમેન્ટમાં જણાવજો કે બેને શું આવશે. તો હાલો હવે આપણે આપણી નોકરી કરીએ એવી, મળીએ હવે આવા નવા બીજા વિડીયોમાં.